અંકલેશ્વરમાં ખાનગી ટ્યુશન ક્લાસીસના હેવાન બનેલા શિક્ષકની પોલીસે અટકાયત કરી. ગુરુ ટ્યુશન ક્લાસીસના શિક્ષક નીતિન ચૌહાણે ધોરણ બારની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલાં કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ખાનગી ટ્યુશન ક્લાસીસના શિક્ષક નીતિન ચૌહાણે વિદ્યાર્થીનીની માતાએ ઠપકો આપતા શિક્ષકની પત્નીએ માફી માંગી હોવાનો ઓડિયો સામે આવતા ચર્ચાનું કેન્દ્ર. ભરૂચ જિલ્લામાં સગીરાઓ સાથે શારીરિક અડપલાં, દુષ્કર્મ અને અત્યાચાર જેવા અનેક બનાવો સામે આવ્યા છે, તેવામાં હવે અંકલેશ્વર પંથકના ખાનગી ટ્યુશન ક્લાસીસના શિક્ષકની હેવાનિયત સામે આવી હોય તેમ ધોરણ બારની વિદ્યાર્થીનીનો એકલતાનો લાભ લઈ હાથ પકડી શારીરિક અડપલાં કરી ચુંબન કરી ગંભીર પ્રકારનું કૃત્ય કરતા પોલીસે નફ્ફટ શિક્ષક સામે પોક્સો અને છેડતીનો ગુનો દાખલ કરી પોલીસે ગણતરીના કલાકોમાં તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે ગત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ધોરણ બારનો અભ્યાસ કરતી હતી તે વખતે અંકલેશ્વર શહેર હનુમાનવાડી આગળ આવેલ ઓમ ટાવરમાં નીતિન ચૌહાણ નાઓ આ જ ટાવરના પહેલા માળે આવેલ ગુરુ ક્લાસીસમાં ફિઝિક્સ વિષયની ટ્યુશન લેતા હોય ફરિયાદી તેમને ત્યાં ટ્યુશને જતી હતી. તે સમય દરમિયાન કોલેજ જવા લાગેલ હતી. આ નીતિન ચૌહાણ નાઓએ તેને ત્યાં ટ્યુશને આવતા વિદ્યાર્થીઓનું દર અઠવાડિયે એકવાર ટેસ્ટ લેતા હોય અને તે ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવા માટે આ નીતિન ચૌહાણ શિક્ષક મને આજથી બે મહિના પહેલાં જણાવતા હું તેમની પાસેથી વિદ્યાર્થીઓના ટેસ્ટની સપ્લિમેન્ટરી લેવા માટે બે વખત ગઈ હતી અને તે લઈ ભોગ બનનાર ઘરે તપાસી અને પછી તે સપ્લિમેન્ટરી ભોગ બનનાર ગુરુ ક્લાસીસની સામે તરફ આવેલ મોચીની દુકાને આપી આવતી હતી. ગતરોજ મારા ઘરે હાજર હતી ત્યારે સાંજના સમયે નીતિન ચૌહાણ શિક્ષકે તેમના મોબાઈલ નંબર અઠ્ઠાણું સાતસો છન્નું આડત્રીસ ત્રણસો નેવું પરથી મારા મોબાઈલ ફોન પર કોલ કરી અને ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવાની છે તે લઈ જવા જણાવેલ, જેથી ભોગ બનનાર સપ્લિમેન્ટરી લેવા ગુરુ ક્લાસીસ પર ગયેલ હતી. ભોગ બનનાર ક્લાસમાં નીતિન ચૌહાણ સિવાય કોઈ હાજર ન હતું. નીતિન ચૌહાણ શિક્ષક ભોગ બનનારને સપ્લિમેન્ટરી આપેલ અને તે સંબંધે થોડી વાત કરી અને ભોગ બનનારને પૂછેલ કે તને હું કેવો લાગુ છું તેમ કહી ભોગ બનનારનો હાથ પકડી જબરજસ્તી કરી ચુંબન કરેલ હતી, જેથી ભોગ બનનાર તેમની ચુંગલમાંથી છૂટી સપ્લિમેન્ટરીની થેલી મારા હાથમાં હોય તે સાથે લઈ ક્લાસ બહાર નીકળી અને ઘરે જતી રહેલ હતી અને વિદ્યાર્થિનીએ ઘરે તેણીની માતાને આ બનેલ સમગ્ર હકીકત જણાવી પણ હતી અને મારી મમ્મી તેમના મોબાઈલ ફોનથી આ નીતિન ચૌહાણના મોબાઈલ ફોન પર કોલ કરી અને તમે મારી દીકરી સાથે શું કર્યું તેમ પૂછતા તેમને મારી મમ્મી સાથે વાતચીત કરી માફી માંગેલ હતી. તે પછી નીતિન ચૌહાણની પત્નીએ પણ મમ્મીના મોબાઈલ ફોન પર કોલ કરી અને માફી માંગેલ હતી. સમગ્ર પ્રકરણમાં શિક્ષકનું કૃત્ય માફીને લાયક ન હોય, જેના કારણે સગીરા માતા સાથે પોલીસ મથકે પહોંચી નીતિન ચૌહાણ ખાનગી ટ્યુશન ક્લાસીસના શિક્ષક સામે ફરિયાદ નોંધાવતા પોલીસે લંપટ ખાનગી ટ્યુશન ક્લાસીસના શિક્ષક નીતિન ચૌહાણ સામે છેડતી અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.